સુરતના ડાયમંડ ઉદ્યોગમાં નજીવો સુધારો આવ્યો હોય તેમ લાગી રહ્યું છે, તો આ અંગે ડાયમંડ એસોસિએશનના પ્રમુખે વધુ માહિતી આપી હતી. સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો હોય તેમ ડાયમંડ એસોસિએશનના જગદીશ ખૂંટે નિવેદન કર્યું છે. ડાયમંડ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે ઉઠામણાની વાત જૂની છે. બે હજાર એકવીસથી ચોવીસ સુધીમાં ચોવીસ ઉઠામણા સામાન્ય છે. વર્ષે એવરેજ પાંચથી છ કિસ્સાઓ તેજીના સમયના પણ બનતા હોય છે. અત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે. રત્ન કલાકારોને રોજગારી મળી રહે છે. સુરતમાં વધારે પતલી સાઇઝના ડાયમંડનું પ્રોડક્શન થાય છે અને તેના પર જી સેવનના દેશોએ પ્રતિબંધ મૂક્યો નથી, જેથી હાલ લેબગ્રોન ડાયમંડ આ ઉદ્યોગને ઓક્સિજન પૂરું પાડી રહ્યો છે. દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો તેમ કહ્યું હતું.
ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં જે ઉઠમણા થયા છે ચોવીસ, એટલે બહુ મોટી વાત ન કહેવાય. તેજી પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે, કારણ કે વિશ્વાસથી ચાલતો આ બિઝનેસ છે. એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય. પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ, એટલે બે હજાર પચીસથી વરસ એક સ્ટેબલ રહેશે અને અત્યારે જે પોઝિશનને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. મેન્યુફેક્ચર યુનિટો પણ બધા ધમધમી રહ્યા છે. એટલે આગામી સમયમાં બહુ સારું એવું માર્કેટ આવશે, તેજી આવશે એવી અપેક્ષા રાખીએ.